આ વરસાદનો રાઉન્ડ છે એ અમુક વિસ્તાર માટે ભારે રહેવાનો છે, અમુક વિસ્તારને ગમરોળી રાખે એવો થવાનો છે. વિસ્તારના લોકોએ સાવધાન રહેવું, સાવચેત રહેવું, કેમ કે આમાં અનેક જગ્યાએ અતિ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. બહોળું સર્ક્યુલેશન બન્યું છે, એક ટ્રફ રચાયો છે અને આ પરિસ્થિતિને કારણે ગુજરાતની અંદર આજથી વરસાદની શરૂઆત થઈ ગઈ છે. એકંદરે મોરબી, સુરેન્દ્રનગર હોય અથવા તો રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ તમામ વિસ્તારોની અંદર સારા વરસાદોની શક્યતાઓ છે.
મેઘરાજા અષાઢમાં અનરાધાર વરસી રહ્યા છે. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદથી ચારેકોર પાણી જ પાણી જોવા મળે છે. કેવો અષાઢી માહોલ જામ્યો છે, આવો જાણીએ. નમસ્કાર, સ્વરાજમાં આપનું સ્વાગત છે. હું છું રિયાઝ. આજે આપણે વાત કરવી છે મેઘરાજાની મહેરબાની વિશે. બનાસકાંઠા, સાબરકાંઠા સહિત સૌરાષ્ટ્ર અને સમગ્ર ગુજરાતમાં વરસાદ મન મૂકીને વરસી રહ્યો છે. હવામાન વિભાગે આગામી 7 જુલાઈ સુધી સમગ્ર રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે. ગુજરાતના કુલ 181 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ સાબરકાંઠાના ઈડરમાં 5.5 ઇંચ અને બનાસકાંઠાના ધાનેરામાં 4.75 ઇંચ વરસાદ ખાબકતા ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ગઈકાલથી શરૂ થયેલા વરસાદી રાઉન્ડમાં મેઘરાજાએ સૌરાષ્ટ્ર અને ઉત્તર દક્ષિણ ગુજરાત સહિત રાજ્યના 35થી 40% વિસ્તારોને આવરી લીધા છે. બંગાળની ખાડીનું સાયક્લોનિક સર્ક્યુલેશન મધ્યપ્રદેશ સુધી પહોંચી ગયું છે, જે ગુજરાત તરફ ફંટાશે તો ગુજરાતમાં ટ્રફ લાઇન બનશે, જે ગુજરાત તરફ ફંટાશે તો ગુજરાતમાં ટ્રફ લાઇન બનશે, જેમાં આગામી 10-11 તારીખ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદની પ્રબળ શક્યતા છે, જેમાં ઘણી જગ્યાએ 7 ઇંચ કરતાં વધારે વરસાદ પડવાની શક્યતા છે. સૌથી વધારે દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાત તથા પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પ્રબળ વરસાદની શક્યતા છે. કેવો રહેશે વરસાદ તેના વિશે વેધર એનાલિસ્ટ પરેશ ગોસ્વામી શું કહે છે, આવો સાંભળીએ.
આમ તો રાજસ્થાનના દક્ષિણ પૂર્વ ભાગો ઉપર એક જે સાયક્લોનિક સર્ક્યુલેશન હતું એ સતત નબળું પડી રહ્યું હતું. ગઈકાલે પણ મેં આપને જણાવ્યું હતું કે એ સાયક્લોનિક સર્ક્યુલેશન અમુક વાદળ છે એ ગુજરાત ઉપર આવી રહ્યા છે. આજે વહેલી સવાર, આજે 3 તારીખે એ સાયક્લોનિક સર્ક્યુલેશનના તમામ પાર્ટ છે એ ઉત્તર ગુજરાત ઉપર આવી ગયા, જેને કારણે આજે ઉત્તર ગુજરાતમાં પણ સારા એવા વરસાદો નોંધાયા. જોકે એ સાયક્લોનિક સર્ક્યુલેશન સતત નબળું પડી રહ્યું છે, પણ બંગાળની ખાડીનું એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે જે અત્યારે મધ્યપ્રદેશ સુધી પહોંચી ગયું છે અને એ બંગાળની ખાડીનું સાયક્લોનિક સર્ક્યુલેશન અને ગુજરાત ઉપર જે આ રાજસ્થાન ઉપરથી આવેલી અસ્થિરતા, આ બંને વચ્ચે એક બહોળું સર્ક્યુલેશન બન્યું છે, એક ટ્રફ રચાયો છે અને આ પરિસ્થિતિને કારણે ગુજરાતની અંદર આજથી વરસાદની શરૂઆત થઈ ગઈ છે. હવે જેમ જેમ સમય આગળ નીકળતો જશે, મધ્યપ્રદેશ વાળું સાયક્લોનિક સર્ક્યુલેશન છે હવે ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધશે ને એ ગુજરાતમાં આવે એટલે અત્યારે જે એક રાજસ્થાન ઉપરથી આવેલી અસ્થિરતા છે એ મધ્યપ્રદેશવાળા સાયક્લોનિક સર્ક્યુલેશનમાં મર્જ થશે, એટલે મધ્યપ્રદેશ ઉપરથી જે સાયક્લોનિક સર્ક્યુલેશન આવશે તે થોડુંક વધારે મજબૂત થશે અને ગુજરાતની અંદર 10-11 તારીખ સુધી અલગ અલગ વિસ્તારમાં સારા એવા વરસાદની શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને એવરેજ ઓલ ઓવર ગુજરાતની અંદર વરસાદ છે 5થી 7 ઇંચ સુધી હજુ પણ પડી શકે છે અને આઇસોલેટેડ વિસ્તાર હશે, એટલે કે 2-5% વિસ્તાર એવા હશે કે જ્યાં 7 ઇંચ કરતા પણ વધારે વરસાદ નોંધાઈ શકે છે. ખાસ કરીને હવે 10 તારીખ સુધી જે સાર્વત્રિક વરસાદ પડવાના છે, સાર્વત્રિક એટલું કહી શકાય કે રાજ્યના 80-90% વિસ્તારોની અંદર આ વરસાદનો લાભ મળવાનો છે. તેમાં સૌથી વધારે તીવ્રતા છે એ દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના અમુક ભાગોની અંદર જોવા મળશે અને એ સાથે પશ્ચિમ સૌરાષ્ટ્રના પણ એક બે સેન્ટરની અંદર અતિ તીવ્રતા જોવા મળે તેવી શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતની અંદર હજુ 11 તારીખ સુધી સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા, ડાંગ તમામ સેન્ટરોની અંદર સારા એવા વરસાદની શક્યતાઓ છે. 7 ઇંચ આસપાસના વરસાદો દક્ષિણ ગુજરાતમાં થશે અને અમુક સેન્ટરોમાં અમુક દિવસે 7 ઇંચ કરતા પણ વધારે વરસાદ નોંધાઈ શકે. એવી રીતે ઉત્તર ગુજરાતમાં પણ એકંદરે વરસાદો સારા થશે. ખાસ કરીને સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લો, આ બે જિલ્લા એવા છે કે જેને સાવધાન રહેવાની જરૂર છે, કેમ કે ત્યાં વરસાદ ઘમરોળી નાખશે આ રાઉન્ડની અંદર. એટલે અરવલ્લી અને સાબરકાંઠાની અંદર પણ વધુ વરસાદની સંભાવનાઓ છે. બાકી ઉત્તર ગુજરાતનું વાવ, થરાદ હોય, બનાસકાંઠા, પાટણ, મહેસાણા તમામ જગ્યાએ સારા વરસાદો નોંધાશે. એ પછી મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં મહીસાગર, દાહોદ, ગોધરા ને જે છોટાઉદેપુરના ભાગો છે એ તમામ વિસ્તારોમાં પણ એકંદરે 5 ઇંચ આસપાસના વરસાદો નોંધાશે. કચ્છ જિલ્લાની અંદર ઘણા બધા વિસ્તારો હજી વાવણીથી વંચિત છે, ત્યાં વરસાદ નથી, એને પણ 5થી 10 જુલાઈમાં સારો એવો વરસાદનો લાભ મળશે. મધ્ય ગુજરાતમાં પણ સારો એવો વરસાદ હશે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં થોડુંક તીવ્રતા વધારે રહેશે. બાકી સૌરાષ્ટ્રમાં પણ એકંદરે મોરબી, સુરેન્દ્રનગર હોય અથવા તો રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ તમામ વિસ્તારોની અંદર સારા વરસાદોની શક્યતાઓ છે. એટલે ઓલ ઓવર 90% સુધીના વિસ્તારોની અંદર સારા વરસાદ થશે, જેમાં એવરેજ 5થી લઈને 7 ઇંચ સુધીના વરસાદો નોંધાશે અને અમુક વિસ્તારમાં જે વધારે આગાહી છે તેમાં 7 ઇંચ કરતા વધારે, એટલે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ઘણા બધા ભાગોમાં 7 ઇંચ કરતા વધારે પડશે અને ઉત્તર ગુજરાતના પણ સાબરકાંઠા, અરવલ્લી જેવા ભાગોમાં 10 ઇંચ આસપાસના વરસાદો પડી શકે છે. એટલે વરસાદ છે એ તીવ્રતા વધવાની છે. જેમ જેમ સમય થશે એમ તીવ્રતા વધતી જશે. આજે હજુ પહેલો દિવસ છે, આજે 3 તારીખે આ વરસાદની શરૂઆત થઈ છે. 4 તારીખ, 5 તારીખ, જો કે આમાં બની શકે કે આ વરસાદનો રાઉન્ડ છે એ 11 તારીખ સુધી ચાલવાનો છે. 10-11 તારીખ સુધી આ વરસાદનો રાઉન્ડ ચાલે તો વચ્ચે વચ્ચે કોઈ દિવસ એવો આવે કે એ દિવસે બિલકુલ વરસાદ ન હોય. એટલે આપણે એવું લાગે કે ગઈકાલે વરસાદ હતો, આજે તો એકદમ વાતાવરણ ખુલ્લું થઈ ગયું છે, પણ એક દિવસ પાછો રોકાઈ ફરીથી પાછો બીજા દિવસે વરસાદ આવી પણ જાય. એટલે વચ્ચે એકાદ દિવસ ગેપ આવે, એક બે દિવસ વરસાદ આવે, વચ્ચે એક દિવસ ગેપ આવે, એવી રીતે આ વરસાદ છે એ કન્ટિન્યુ ચાલુ રહેવાનો છે. અને આ વરસાદનો રાઉન્ડ છે એ કાયદેસર અમુક વિસ્તારને ગમરોળી નાખશે. એટલે મેં જે આપને અતિ ભારે વરસાદની આગાહી કરેલ છે એ વિસ્તારના લોકોએ સાવધાન રહેવું, સાવચેત રહેવું, કેમ કે આમાં અનેક જગ્યાએ અતિ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે અને 5થી 10 જુલાઈમાં રાજ્યના ઘણા વિસ્તારોને વરસાદ ગમરોળી નાખશે. એટલે આ પ્રકારના વરસાદની જે આપણે ઘણા સમયથી આગાહી કરતા હતા એ વરસાદ છે આજથી ચાલુ થઈ ગયો છે. જે મિત્રોને વરસાદની ઘટ હતી અથવા તો એવું વિચારતા હતા કે હવે આપણે ક્યારે વાવણી થશે, બધા વિસ્તારોમાં વરસાદ થયો પણ આપણે બાકાત રહી ગયા, એ મિત્રો હવે ચિંતા કરવાની જરૂર નથી. તમામ વિસ્તારોને હવે સારો વરસાદ થઈ જશે. અને જે મિત્રો વરાપની રાહ જોઈ રહ્યા હતા એ મિત્રોને હજુ કહું છું કે આપણે થોડીક રાહ જોવી પડશે, કેમ કે સ્વાભાવિક રીતે ચોમાસું છે અને એમાં પણ જુલાઈ મહિનો એટલે વધારે વરસાદનો ગણવામાં આવે, અષાઢ મહિનો ચાલુ છે, તો અષાઢ મહિનાની અંદર તો આ જ પ્રકારના વરસાદો હોય, એટલે હમણાં વરાપ માટે થોડીક આપણે રાહ જોવી પડશે. હમણાં આપણે વરાપ મળે તેવી શક્યતાઓ દેખાતી નથી. સ્વાભાવિક રીતે આપણે ખેડૂત તરીકે બધાને ખબર હશે કે અત્યારે દવા છાંટવાનું, હાથી હાંકવાનું, નેદવાનું ઘણા બધા કામો છે અત્યારે આપણે અટકેલા છે આ વરસાદને કારણે. પણ હવે આ વરાપ માટે આપણે 10-11 તારીખ પછીથી આપણે આશા રાખવાની છે, ત્યાં સુધી આપણે વરાપની આશા નથી રાખવાની અને રાજ્યની અંદર 10-11 તારીખ સુધી આ વરસાદો કન્ટિન્યુ જોવા મળશે. અત્યારે જે આ બે સિસ્ટમ છે એમાં એક છે ઉત્તર ગુજરાત ઉપર છે, એક છે મધ્ય ગુજરાત મધ્યપ્રદેશ ઉપર છે. આ બંને સિસ્ટમની અસરને કારણે જે વરસાદ પડવાના છે, આજની તારીખે મેં આપને સંપૂર્ણ 11 તારીખ સુધીનું એક અવલોકન આપી દીધું. જેમ જેમ એ સિસ્ટમ આગળ વધતી જશે અને વરસાદની અંદર જે જે પરિસ્થિતિનું નિર્માણ થશે તમામ માહિતી છે અમે આપના સુધી પહોંચાડતા રહેશું. ખાસ કરીને આ વરસાદનો રાઉન્ડ છે એ અત્યાર સુધીમાં જૂન મહિનાની અંદર પણ 2025ના ચોમાસામાં જે વરસાદો પડ્યા એના કરતા પણ આ વરસાદનો રાઉન્ડ છે એ અમુક વિસ્તાર માટે ભારે રહેવાનો છે, અમુક વિસ્તારને ગમરોળી રાખે એવો થવાનો છે. એટલે આ વરસાદ વિશેની સંપૂર્ણ માહિતી છે અમે આપના સુધી પહોંચાડતા રહેશું.
હવામાન વિભાગની આગાહી મુજબ જુલાઈ મહિનામાં પણ મેઘરાજા તોફાની ઇનિંગ રમશે, એટલે છત્રી, રેઇનકોટ સાથે ભજીયાની મોજ માણવા તૈયાર રહેજો. આવી જ અપડેટ્સ માટે જોતા રહો સ્વરાજ. અત્યારે monsoon ની મોજ માણો. ધન્યવાદ.